હે, કેમ મોડું થયું? બસ નહોતી મળે?
બસમાં તો બસો તો અટાણે સગવડતા થઈ ગઈ છે બહુ એસટી બસોની. પણ કુંડલાના ડેપોમાં બેઠો હતો ત્યાં ઓલા ટેમ્પાવાળા, રિક્ષાવાળા રેડી પડે નગરી કે હાલો ભાઈ ખાંભા ને ધજડી નાનોડી. તે એમાં તો નાનું વાહન જાણીને કોઈ બેસે નહીં. ત્યાં એક લક્ઝરીવાળો આવ્યો, બરાબર. લક્ઝરીવાળો મળો અહીંયા આવીને રેડી પાડવા માંડ્યો કે ચાલો દિલ્હી, ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. બધાને એમ કે હમણાં તો આ સીટોની જોડતોડ હાલે છે, તો હાલો ને એકાદું ખાતું મળતું હોય તો જાય દિલ્હી. એક ભાઈ ઊભા પૂછ્યું એ કે ભાઈ, પરિવહનમાં આમ સીટ છે? ઓલો કે ભાઈ, ત્યાં તો ગડકરી છે, ત્યાં કોઈને ગળતી કરવાની નથી. સારું, બોલો કે ભાઈ, તો બેસી ગયો. પછી વળી પાછો બીજો ઊભો થયો કે તો ભાઈ, રક્ષામંત્રીની સીટ ખાલી છે? બસવાળો કે ભાઈ, ત્યાં તો એ સિંહ જ હાલે, ત્યાં રાજનાથ સિંહ છે, એટલે તમારે કાંઈ પૂછવા પણ છે નહીં એ સીટ. એ બેસી ગયો. તો ત્રીજો વળે કે તો ભાઈ, ગૃહમંત્રીમાં ખાલી કાંઈ? કે ભાઈ, ગૃહમંત્રીમાં આપણા નાના માણસનું કામ નહીં, ત્યાં મોટા ભાઈ છે જ પહેલેથી. એટલે હું તો બધું જોતો હતો, આ બધું હમણાં રાજકારણમાં એ સીટ બેસવાનું હાલે છે. ત્યાં ફોન આવ્યો ધજડીથી કે ભાઈ, કેરીના બે બોક્સ ક્યારે પાકી ગયા છે, આવો નહીં. એ ઓલા ટેમ્પાવાળા રેડી પાડતા હતા, ધજડીને નાનુડીને ભાટ ને વાક્યા. મેં કીધું આમાં દિલ્હીની વાટ ન જોવાય અને ધજડી તો ધજડી, બેસી ગયો. પછી અહીંયા આવ્યો, એમાં જરાક મોડું થઈ ગયું.